મધ્ય Gujarat માં અનરાધાર વરસાદના પગલે ભરૂચના આમોદ અને જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદી ભયજનક સપાટી પાસે પહોંચી છે, ત્યારે નદીના પાણી જંબુસર અને આમોદ તાલુકાના નદી કાંઠાના ગામોમાં ફરી વળ્યા છે અને ખેતરમાં પાણી ફરી વળતા ખેતીના ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આમોદ તાલુકાના નદી કિનારે આવેલ ગામડાઓ જૂના વાડિયા, નવા વાડિયા, જૂના દાદાપોર, નવા દાદાપોર, કોબલા, મંજુલા, વાસણા, કાંકરિયા, માનસંગપુરા સહિતના ગામોમાં ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોના કપાસ અને શાકભાજીના પાક પાણીમાં બોળાઈ ગયા છે, ત્યારે સરકાર વહેલી તકે સર્વેની કામગીરી પૂર્ણ કરી ખેડૂતોને વળતર ચૂકવે તેવી માંગ કરવામાં આવી છે.
અહીંયા આ પાણી કેટલું પાણી ભરાઈ ગયેલું છે. બધો કપાસ, ચોળી, તુવેર, બધો કપાસ અમારો આ બધું ખેતી ફેલ થઈ ગયેલી છે. અમારા જૂના દાદાપોરમાં વધારે સખત નુકસાની વધારે જૂના દાદાપોરમાં છે. નવા દાદાપોરના ખેડૂતોની જમીન બધા અહીંયાથી ખેતી અહીંયા પાયમાલ થઈ ગયેલું છે બધું. ભાઈ, એવું છે કે આ ટોટલી લોસ છે, મતલબ કે બધું કપાસમાં બધા કપાસ, તુવેર બધું, મતલબ કે જે રનિંગ ચાલુ જ હતી.
કપાસમાં વધારે. તુવેર પણ ચાલુ હતી. તુવેર, ગવાર, શાકભાજી ચાલુ હતી, બધી ફૂલ જ.
શાકભાજીનું ફૂલ જ હતી.
તો બધી.